માંજલપુર દરબાર ચોકડી પાસે નશાની હાલતમાં કાર ચાલકનો કહેર, મહિલા ઘાયલ, વાહનને ટક્કર બાદ ભાગતા પકડાયો. માંજલપુર દરબાર ચોકડી પાસે આજે સવારે ગંભીર અકસ્માતની ઘટના બની હતી. ડોર ટુ ડોર સેવા આપતા એક યુવાન, જે નશાની હાલતમાં હતો, ફૂલ સ્પીડમાં ગાડી G J zero six B X આઠ નવ નવ એક અશોક લેલેન્ડ ચલાવતો હતો. અચાનક રોડ ક્રોસ કરતી મહિલાને જોરદાર ટક્કર મારી, જેના કારણે મહિલા ગંભીર રીતે ઘાયલ થઈ હતી. સાથે જ એક ઊભેલી કારને પણ ભારે નુકસાન પહોંચ્યું હતું. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરી હતી. આરોપી કાર ચાલક ઘટના સ્થળેથી ભાગી છૂટવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, પરંતુ લોકોએ પીછો કરી થોડા અંતરે તેને પકડી લીધો. ત્યારબાદ પોલીસે યુવાનને કસ્ટડીમાં લીધો અને મેથીપાક આપીને શાંત કર્યો. આ બનાવથી વિસ્તારના રહેવાસીઓમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો અને ટ્રાફિક સલામતી અંગે ચિંતાઓ પણ ઊભી થઈ હતી.